બારોઈ મહેશ્વરી વાસમાં હાઈ વોલ્ટેજથી ઇલેક્ટ્રિક વસ્તુઓ બળતા ત્યાંની મહિલાઓ પહોંચી પીજીવીસીએલમાં. PGVCL કચેરીએ મુન્દ્રા પંથકના દરેક વિસ્તારમાં વીજ સમસ્યાની ફરિયાદો આવી રહી છે, ત્યારે આજરોજ મુન્દ્રા વોર્ડ નંબર ત્રણ મહેશ્વરી વાસમાં ઇલેક્ટ્રિક વોલ્ટેજના લીધે ઘરોમાં પંખા, કુલર, ટીવી જેવા ઉપકરણોમાં નુકસાન થતા તે વિસ્તારની મહિલાઓ તથા પુરુષો PGVCL કચેરીએ ફરિયાદ કરવા પહોંચ્યા હતા, પણ ત્યાં કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોતા મહિલાઓમાં ગુસ્સો જોવા મળ્યો હતો અને જણાવ્યું હતું કે ટેલિફોનિકના માધ્યમથી વારંવાર સમસ્યાની જાણ કરી છે, પણ PGVCL દ્વારા તેમની સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. હવે જ્યાં સુધી તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી PGVCL કચેરીએ બેસી રહીશું એવું ત્યાંની મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું બારોઈ મહેશ્વરી વાસમાં રહું છું અને આજે અમે આ બારોઈ મહેશ્વરી વાસના દરેક ઘરના વ્યક્તિઓ અહીંયા આવ્યા છીએ. PGVCL ઓફિસમાં આવવાનું કારણ એ જ છે કે અમારા વિસ્તારમાં આજે ઘણા સમયથી ઘણો સમય થયો કે લાઇટનો પ્રોબ્લેમ રહે જ છે. અમે ઘણી વખત ફોન દ્વારા અધિકારીઓને રજૂઆત કરેલ છે, તે છતાં પણ અધિકારીઓ દ્વારા અમને ક્યારેય કોઈ સા નિરાકરણ કરી આપવામાં નથી આવ્યું. અને હવે તો હમણાં બે ચાર દિવસથી તો ફોન કરીએ છીએ ને તો અધિકારીઓ ફોન કાપી નાખે છે, પાછો રિપ્લાય આપતા નથી. દરેક ઘરમાં લાઇટના કારણે નુકસાન થાય છે, બધાના ઘરમાં ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી બળી જાય છે. અમે અમારી રજૂઆત કરી કરી અમે થાકી ગયા છે. આજે અમે બધા આવ્યા છીએ. જો અમારા આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો અમે જેટલા પણ આવ્યા છીએ ને અહીંયા જ બેસે, જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અમે બધા અહીંયા બેસા રહીશું. આજે બપોરના સવારથી લાઇટ તો આવ જાવ કરે છે, બપોરના ઓચિંતાનું ત્યાં ભડાકો થતાં, ડીપીમાં ભડાકો થતાં બધાના ઘરમાં લાઇટનું નુકસાન થતાં, ઓચિંતાનું કોઈક નાનું બાળક જો સ્વિચ ઓન ઓફ કરતું હોય તો એ બાળકને કદાચ આવી રીતે શોર્ટ સર્કિટ થાય તો એ બાળકનું શું? કોઈ મહિલા કરતી હોય તો એ મહિલાનું શું? કોઈ પણ વ્યક્તિ ઘરનો લાઇટ સ્વિચ ઓન કરતો ઓચિંતો શોર્ટ સર્કિટ થઈ જાય છે ઘરમાં પણ. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તે છતાં નિરાકરણ કરવામાં નથી આવતું. એના લીધે અમે બધા આજે આવવું પડ્યું અમને અહીંયા.
આજે કાંઈ નુકસાન થયું લાઇટના લીધે?
હા, બધાના ઘરમાં નુકસાન થયું છે.
શું થયું?
પહેલાં તો મારા જ ઘરમાં નુકસાન થયું છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ બે ચાર સળગી ગઈ છે. આજુબાજુમાં બધાના ઘરમાં પંખા હોય, દરેક ઘરમાં રૂમમાં પંખા બળી ગયા છે, ફ્રીજ બળી ગયા છે, કુલર બળી ગયા છે. વ્યક્તિઓ નાના નાના ગરીબ માણસો પોતે કમાય અને ખાય એવા વ્યક્તિઓ જો આવી ગરમીમાં ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદે અને આ જવાબદાર વ્યક્તિઓના લીધે લાઇટનું નિરાકરણ નથી થતું, એના લીધે આ બધું થયું છે. જો આ નિરાકરણ નહીં કરવામાં આવે તો એનાથી આગળ અમે ઘણા વ્યક્તિઓ અહીંયા આવી અને આંદોલન કરશું.